ભાદરવાની ચોથનું ગણપતિ બાપાનું કીર્તન છે. ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. વાસી કંકોતરી વેલા વેલા આવજો. વાસી કંકોતરી વેલા વેલા આવજો. રીધિ સિદ્ધિને સાથે તેડી લાવજો. રીધિ સિદ્ધિને સાથે તેડી લાવજો. હાથે લાવજો લાભને શુભ, ગણપતિને લખું કંકોતરી. સાથે લાવજો લાભને શુભ, ગણપતિને લખું કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. ગણપતિ તમને મારા પ્રણામ છે. ગણપતિ દાદા તમને મારા પ્રણામ છે. લખું કંકોતરીને વેલા વેલા આવજો. લખું કંકોતરીને વેલા વેલા આવજો. પધારો ઉમિયાના બાળ, ગણપતિને લખું કંકોતરી. પધારો ઉમિયાના બાળ, ગણપતિને લખું કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવો ગણપતિ તમને નાવણ કરાવું. આવો ગણપતિ તમને નાવણ કરાવું. નીર ગંગાના હોય, ગણપતિને લખવી કંકોતરી. નીર ગંગાજીના હોય, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી.
નાવણ કરાવી રૂડી જનોય પેરાવું, નાવણ કરાવી રૂડી જનોય પેરાવું. રેશમના વાઘા પેરાવું ગણપતિને લખવી કંકોતરી. રેશમના વાઘા પેરાવું ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. નાવણ કરાવી રૂડી કુમકુમ કેસના તિલક કરાવું, કુમકુમ કેસના તિલક કરાવું. હાર દુર્વાના પહેરાવું ગણપતિને લખવી કંકોતરી. હાર દુર્વાનો પહેરાવું ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. ગવરી તે ગાયના ઘીરે મગાવું, ગવરી તે ગાયના ઘીરે મગાવું. લસપસતા લાડુ ધરાવું ગણપતિને લખવી કંકોતરી. લસપસતા લાડુ ધરાવું ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. લાડુ જમાડી રૂડા મુખવાસ કરાવું, લાડુ જમાડી રૂડા મુખવાસ કરાવું. મુખવાસને પાન સોપારી હોય ગણપતિને લખવી કંકોતરી. મુખવાસ પાન સોપારી હોય ગણપતિને લખી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. પ્રેમ તણી પેનને શ્રદ્ધાની સાય છે, પ્રેમ તણી પેનને શ્રદ્ધાની સાય છે. પ્રેમ ભર્યા ભક્તોના હાથે લખાય છે, પ્રેમ ભર્યા ભક્તોના હાથે લખાય છે. કે સુગંધી પ્રેમ તણી વાટ જોતી ઊભી બારણે ગણપતિને લખવી કંકોતરી. વાટ જોતી ઊભી છું બારણે ગણપતિને લખવી કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખવી કંકોતરી. સુગંધી ફૂલડેથી તમને વધાવું, સુગંધી ફૂલડેથી તમને વધાવું. કોટી કોટી કરું પ્રણામ, ગણપતિને લખવી કંકોતરી. કોટી કોટી કરું પ્રણામ, ગણપતિને લખું કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખું કંકોતરી. તજી કલમને હૃદયમાં ભાવ છે, ભજી કલમને હૃદયમાં ભાવ છે. દર્શન કરવાની વાલા ઉરમાં એક આસ છે, દર્શન કરવાની વાલા ઉરમાં એક આસ છે. આવો આવો શિવજીના બાણ, ગણપતિને લખવી કંકોતરી. આવો આવો શિવજીના બાણ, ગણપતિને લખવી કંકોતરી. આવો આવો ઉમિયાના બાણ, ગણપતિને લખી કંકોતરી. આવો આવો ઉમિયાના બાણ, ગણપતિને લખી કંકોતરી. આવો આવો ઓખાબેનના વીર, ગણપતિને લખું કંકોતરી. આવો આવો ઓખાબેનના વીર, ગણપતિને લખું કંકોતરી. આવો આવો કાર્તિકના વીર, ગણપતિને લખું કંકોતરી. આવો આવો કાર્તિકના વીર, ગણપતિને લખું કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખું કંકોતરી. આવ્યો આવ્યો ભાદરવો માસ, ગણપતિને લખું કંકોતરી. જય શ્રી કૃષ્ણ. ગણપતિ દાદાનું ભજન ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.